કેમ દાદા નથી દેવાતું?
એ બટા નથી દેવાતું કમાડ, આ તારા બાપા જેવું કમાડ થઈ ગયું છે મીંઢું.
થોડુંક થોડું ખેંચો ને દેવાય જાય છે.
એ પણ નથી દેવાતું. હું તો તારો બાપા વાળી ગયો છે, રેઢો હમણે પાછો આવશે. એ એની માને હમણે પડ્યા તું.
એ પણ દાદા આપણે પરિક્રમા જવાનું પડે તો.
હા હાલ આપણે પરિક્રમા જવાનું છે. આ એની માને સગઈઓ ની છોડી બે આવવાના છે, એ આવે તો ભલે, નકર આપણે બેન વહી જવું છે. ઓણ તો હું વાહે રહી ગયો એની માને. ઓણ પેલા તો પરિક્રમા હું પેલા જતો હતો, હંધાય પેલા સિંહ હું જોતો હતો બટા. આ ગેમ તને સિંહ દેખાડો તું જોજે ને. હાલ હાલ આપણે પરિક્રમા જવાનું છે.
હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય કાંઈ ના જાણું. હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય કાંઈ ના જાણું. સરદાર, તમે હવારના ખાપા ખોડીને સડી ગયા હો ઝાડવા માથે, છે શું આ બધું?
હા હા, છે શું વારીનો ક્યાં થાક તારું ડોહા? અહીંયા માણા નીકળે ને લૂંટ ફાટ કરવાની છે.
મને કાંઈ હેઠે રાખ્યો એટલે જલ્દી હું માર ખાવ કા?
માર નહીં, હું આ ઉપર ચડીને ધ્યાન રાખું છું, કિંકોર થી માણા આવે છે.
હા તો હું હે ને ઘડીક હુઈ જાઉં, માણા આવે એટલે કી ગયો.
માણા અહીંયા એમ નો આવે, સમજોય? એ મારો દીકરો આટલી જલ્દી નીંદર આવી જાય. એ એ આમ ખાઈ, હાલ આમ જવું જોઈશે.
પણ ડૂટિયા હું ભરાવો હોય ન્યા પાઇપ.
આમ ખાઈ, મારો દીકરો બે એક સેકન્ડ માં હુઈ ગયો લે.
મારી નીંદર તાત્કાલિક આવી જાય સરદાર, મરતા નહીં.
હું શું કહું છું, ઓલા રસ્તા ઉપર જવું જોઈશે કાસા.
શું છે ભીલડા જેવા છે જ બની ગયા.
તો તારા બાપ ને કોરખી જાય બિલડા જેવાની ક્યાં ખોળે.
મેં ખાલી સાંડલો જ કર્યો તા ત્યાં આંખે ને બાંખે ને.
બોલ સાધન ક્યાં?
હે શીનું
સાધન ઠુસિંગ ઠુસિંગ વાળું.
બંદૂકડી એ હું દોલા પાણામાં મૂકી.
હા, તો અહીંયા કા રાખી?
અહીંયા પોલીસ વાળા નીકળે મારે નહીં જોઈ.
એ વાત થાય છે. હાલ આમ આગળ હાલ, ચડાઈ કરવાની, બંદૂક લે.
હા
મારે થાય છે મોઢું. ઓલી સોડી ક્યારે આવે? હમણાં ઓલો ટપુડો આવી જાય છે. અરે એ સોડી, મારી લીધે પરગમમાં ફરવા જવું મારે.
એ બાપુ આવું છું, તમે શું આ કરો છો?
એ પરગમમાં ફરવા જવું છે.
આ તે આટલો બધો તમને હરખ છે?
એ હરખ તો હોય જ ને.
આ તે ઓલા ટપુ કાકાની ક્યારે આવે છે?
હા આયા જો.
એટલે આ સગના, એ તમારી વાઈટ જોઈ જોઈને તો અમે થાકી ગયા કાકા, ક્યારે આવો છો બહાર આવે?
જાવું છે.
એ જાવું છે ને કે પરિક્રમ બંધ થઈ જશે.
એ હાલો કઈ એક આવી.
એ હાલો હાલો
હાલો હાલો હવે.
એ આ છોડીને ક્યાં હારે લીધી કાકા તે?
એ હવે આવે.
એ આગળ લઈને ન જવાય, હંગરીને રાખ.
પણ સરદાર, હું મોર રહું, તમને આમ જો એક વાળ વાંકો ન થવા દઉં, સીધો ભડાકો કરી દઉં.
હા, મારા વાળ વાંકા જ છે હો. હા, હાલ આમ અને હંગરીને રાખ.
પણ બસ નહીં, એટલે હવે માણા અહીંયા આપણા ઘનઘોર જંગલમાં તો વ્યાયા.
હજી આનથી કંકોર જંગલમાં જવાનું છે.
હે
હાલ આમ. મારો દીકરો બેઠા બેઠા પૈસા કમાવા એટલે.
મારો દીકરો અત્યારે કેવો તડકો બોલો, અને વરસાદ ચાલુ થાય ને એટલે બંધ નથી થતો. મારે જીવન બધું ભરી ગયું બોલો, શું કરવું? ખોખા ને બોખા બધું પૂરું થઈ ગયું. આ એમાં વાવવું જ વાવવું જ છું બોલો, શું કરું?
આ એની મને પરિક્રમા મોડું થઈ ગયો તો એ બાપ દીકરી વાંહે હાલી આવે થઈ ગયો તો.
હવે દાદા બીજું કોઈ ના આવવાનું?
ના આવે, નહીં આવે કોઈ.
ઓય મારે આવું છે.
એ આવવા વાળી આ બધા કેમ એ બધા હે?
આ બોલો પગમાં ફરવા. હા
આમ જો હું તને શું કહું, પૈસા છે તાર પાસે કેટલા?
બોલો, પૈસા તો જ ને. બોલ બોલ આવી રહ્યો
હે? અરે બાપ રે, તારા બાપ આ બધા ઘીરે મૂક્યા.
હે. હા
તારા બાપ લૂંટણિયા હે, લૂંટી જાય છે.
લૂંટી જાય છે
હા
તો જવું પડશે.
એ બાપુ, તમે એની વાતમાં શ્યાં આવો છો?
હે
કોઈ લૂંટે નહીં, આમ હાલો.
કોઈ લૂંટે નહીં, અમારે જવું છે.
હે, જાવ તો જાવ, લૂંટી જાય તમારા બાપ.
હા એક આમ વાત
એટલે આ પાન કોણ લૂંટી જશે
હા,
અરે
ઈ કેને ભાઈ?
એ લૂંટણિયા આવશે વચમાં. અત્યારે લૂંટફાટ કેવી થાય તમારી બાપ. હું જ કહું પાછા વરી જાવ, ન જવાય.
એ ભાઈ તને કઈ વાંધો છે?
જો એક વાત, જો તારે આવવું હોય ને પૈસા હું દઈશ તમ તારે.
હમ હમ મારે ન થાવું ભાઈ, લૂંટે અહીંયા ન આવે.
થાવું હે હે આવવું હોય તો હાલો.
હા જાઓ તમે જાઓ. હું હું તને કહું પૈસા મૂક્યા કોડા લઈને ન જા.
એટલે મારે જવું નથી અને આ ખિસ્સામાં આંગળી દઉં.
હા હમ હંગરી દે તો એ નહીં મૂકે.
હા હે હે
હા હા,
એ હાલો ને ભાઈ, કોઈ લૂંટફાટ નહીં કરે. હાલો હાલો.
હાલો અમે જઈ.
સડી મંગે તો સડી કાઢીને કાઢી લે પૈસા. હા, લૂંટણિયા દેવા બાપ ને હું મને ભારે બીક લાગે તો.
એ હાલો ને, ગામમાં આવા તો હોય કેટલાય.
અહીંયા કામ કરું, તું ખાગે ચડાવવાની વાત કરેશ ને,
હમ ના એટલે હા શું કઉ છું હું.
તું ખોટું બોલે તો અમને જવા નથી દેવા એમ કર્યું કે તમે ઘીરે જાવ
હા
જાવ જાવ તમ તારે જાવ.
એમ. હાલો હાલો આપણે હાલો
હાલો હાલો.
હાલો બાપુ, આપણે હાલો.
હાલો હાલો હાલો.
મારા બાપાને ક્યાં લૂંટાય, તારા બાપાને લૂંટાય કે જાવ.
એ રેજો બધાય સાથને સથવારે, મારે જાવું પરિક્રમા. એ રેજો બધાય સાથને સથવારે, મારે જાવું પરિક્રમા.
દાદા કેટલું આગું? દાદા કેટલું આગું? નથી હલાતું.
એ સાની મની નો હાલો મઈને, તારો બાપો ને તારી માં ના પાડતા કે નથી જાવું તારે બટા. એ એ એ એ તને એ આગળ આગળ.
ઓય અરે
એ
એ બોલમાં ફૂટે ઓ.
આ ફૂટે ઓ.
ઈ ફૂટે નહીં ના વાયા ફૂટે. મુક
એ મુઈક ને
હે
ધોકો.
તારો બાપુ બંદૂક ફોડશે મુઈક.
કીધું તેરી રે.
એ એ
હાલો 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 હાલો.
હાલો હાલો.
હું કાઢો કાઢો બધું હોય કાઢો.
હે
એ સોરી
એ પણ અમારે પરકમમાં જવાનું છે, આમ જવા દ્યો.
શું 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 શું?
દોહા, પ્રેમથી કઉ છું, હું સોડિયું ની ઇજ્જત કરું છું એટલે છે ને ઠેલો પરાઈને નથી લેતો. કે ને દઈ દે નકર ફોડી સા.
એ દઈ દો આ ઠેલો દઈ દો, તમારી માને લૂંટપાટ થઈ.
હાલો પૈસા થપ્પા ખાલી કરો.
લાવો
એ પૈસા જ નથી, એ પૈસા જ નથી. એ બટા તું એ એ એ છોકરા નો બીવર, એ એ એ છોકરા નો બીવર.
એ હું
હા ઉપ દુખા હે દુખા
લાઈને કટ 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 કટ.
એ એ તારી માને બધા પૈસા દઈ દે એટલા હોય એટલા
હા
દુખા હે
લુકાઈ.
પૈસા દઈ દો બાપુ, નકર આપણા લુખા કરી નાખશે.
દઈ દીધા
એ બધા ઠેલામાં પૈસા જોઈ લો.
બધા આમાં છે.
હા
એ આ લુકો મું હે ભાગ્યાય થી હવે.
એ નથી મારી ભાઈ કાંઈ. મારા બેટા ને આવીને લૂંટીને વહી ગયા.
દાદા કોણ હતું?
એ લૂંટવાળા હતા,
એટલે
લૂંટવાળા હતા.
એ લૂંટી ગયા બધું આપણા ડાકુ હતા ઈ.
હવે શું કરશું આપણે?
એ હાલો મારા ગીસામાં હે થોડાક પૈસા, હાલો.
હાલો.
દાદા તમારા નો લીધા?
એ ના તું બતા આમ સંતાઈને જો ને એટલે નો લીધા મારી પૈસા. હાલ.